24 કલાક વીજળીના દાવાઓ પોકળ સાબિત, તંત્રના પાપે લોકોને હાલાકી. 24 કલાક વીજળીના દાવાઓ વચ્ચે તંત્રની બેદરકારી કઈ હદે પ્રજાને પરેશાન કરી રહી છે તેનો જીવતો જાગતો પુરાવો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતના હરસોલ ગામમાં ઉત્તર ગુજરાત વીજ કંપનીના તલોદ પેટા કચેરીના પાપે હરસોલના વ્યાપારી અને સ્થાનિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એક તરફ સરકાર અવિરત વીજળીના મોટા મોટા વાયદાઓ કરે છે, તો બીજી તરફ હરસોલમાં રોજબરોજ 2થી 3 કલાકનો વીજ કાપ જોવા મળે છે. આ અચાનક થતા વીજ કાપથી વેપારીઓનો ધંધો ચોપટ થઈ રહ્યો છે. વીજળી વગર વેપારી અને ગ્રાહકો બંને પરેશાન છે. આ મામલે જ્યારે વીજ કંપનીની હેલ્પલાઇન પર ફોન કરવામાં આવે છે ત્યારે કોઈ ફોન ઉપાડતો નથી. અધિકારીઓને અનેક રજૂઆત કરવામાં આવી છે, છતાં નબળા અધિકારીઓ કોઈ જ કાર્યવાહી કરતી નથી. પરિણામે સ્થાનિક લોકો અને વેપારીઓમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હાય હાય બામણિયા સાહેબ હાય હાય, ચૌહાણ સાહેબ હાય હાય, પીએન રાઠોડ હાય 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 હાય.
હરસોલ ગામની જનતાને વારંવાર જીઈબીમાં કમ્પ્લેન ધરાવવા છતાં પણ લાઇટના ધોધિયા દિવસે દિવસે વધતા જ જાય છે. કોઈ પણ એન્જિનિયર સાહેબોને અમે કરી કોઈ કમ્પ્લેન નોંધે છે, પણ કોઈ પણ અત્યારે અમને રિસ્પોન્સ સારો મળે નથી. એમાં જીઈબી એન્જિનિયર ચૌહાણ સાહેબ, બામણિયા સાહેબ, વારન સાહેબ, આ લોકો કહે કે કરી આપશું, ફોન આવે, ફોન રિસીવ કરતા નથી. વાયરમેનો એમ કે અમારા જોડે સ્ટાફ ઓછો છે, તો અમારા દિવસે દિવસે વેપારીઓને ધંધા રોજગારવાળા છે, બરોબર, તો એમને કામ કઈ રીતના કરવું એ ખબર નથી. સોમવારે નહીં લાઇટ, મંગળવારે નહીં, બુધવારે નહીં, દિવસમાં રોજ રોજ 2-2 કલાક છતાં લાઇટ જતું રહે કોઈ ડેલી. પણ અત્યાર સુધી કોઈ આ 2 વર્ષથી થાય છે, બરોબર, લાઇટનો પ્રોબ્લેમ, પણ અત્યાર સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.